ભેંસોમાં તો આજ તો ભૂસે મરી ગઈ. પેલા છોકરાને મોબાઈલ લે આપે, હાવ બેડા બાદ થઈ ગયો. ના હવે મારથી કોમ થતું નહીં. હું પેલા હતા મોટિયારીમાં બહુ કોમ કરી કાઢ્યું યાર. શું કરવાનું? છોકરાને ફોન લે આવ્યો, આખો દાડો જો જો ને જો જો. એને શું કરવું? કોકના ફોન જો જો ખરા.
હું આ બાબા છે મારો.
આપણે ભેંસો આપણે ભૂસે મરી ગઈ.
પણ ભેંસો હું તો કોઈ બહુ પાવાનો નહીં, મારું મને પહેરાવતા નહીં તમે.
એટલે પણ તું હા ખા હા ખા, તને કરી આપો અસલ બાહરી સેટિંગ.
આ ગયડો થવા તમને ખબર નહીં પડતી.
પણ તું તારા શું કરવાનું મને કીજે.
મને પહેરાવ જ પહેરાવ ને કે હું તો ચારે વાટું નહીં કે સોને નહીં પણ ના,
અલે ભાઈ તું, અલે આ છોકરા હા ખા, તને પૈનાએ પણ તું હા હા પણ હાલ ના પૈના ભાઈ.
મને હાલ જ પહેરાવ, પણ હાલ જ આપી જવાના જ. તમે હું તો નહીં કર કોમ ના ના, હું તો કોઈ કામ નહીં કરે.
ઊભું થાય, કોમ કરે. એટલે કોમ કર લે કહું. બે લાફ આમાં તું તો જે હું કામ કર.
ના ના, હું તો
ભેંસો તરકે બહાર રહી જાય સર સોયલા બોજ પાઈન જા સર મારે મોરતા આજે માટે.
એ હું ભેંસો ભેંસો છોડી પેલા પેલા ઓ ગમ જઈ. ના, હું તો કોઈ નહીં કરવાનો.
એટલે હું તને હાગુ હાગુ જોવા જવું તારા બટા હારી સોરી હું ફોટો પાન લાવું.
હા હા
તું ભેંસો સોયલા બોજ અને 3 વાગે 4 વાગે એક 5 વાગે 4 ફર વાઢી દોઈ ગાઢ તું.
હા, દોઈ કાઢે પૈસો નહીં લા છોડીને ફોટો લાયા તો વંશીએ તો આવી ગયો ને ધોળે છોડી મેલે.
અબ્બા અસલ અસલ સોરી ફોટો લાવું. હા તો હું કાલ જોવા જઉં, કિશનભાઈને વાત કરું, એને વહી હું લઈ ગયો, એને હારી સોરીને ભાડા આવી.
હા હા હા, તે કાલ જજે તાન.
બરાબર? હા કાલ નક્કી તો અત્યારે તું કોમ કરી લે હોટો. અને પેલા તલામાં પાણી ભરેલું એમાં ના જાય કે ડૂબી ગયે તું.
હારું હેડ,
હો કા?
હારું હારું, બધા ઢોર પાઈને આવું તાર.
હા હા, હું હા તો હું અત્યારે નીકળું છું તાર હગાંગ કરી.
અને જા તો કાલ બાલ જોવા જાજે.
અત્યારે કાલ હું એ કિશનભાઈને ભેગા થઈને કાલે સોરી જોઈને ફોટો લાવું તાર બટા.
કઈ આવશે? કાલ આવશે. હારું હેડો તાર, હું ઢોર બોર પાઈને આવું.
તાર હાથીમાં ફરજે તાર. અને હોભળ્યું એક બેટી વાય આવે તારો ફોટો મને તારા ફોટો પાડવા દે સોરીને બતાવવા હોમાં.
હા હા, આવું ખબર. હા હા, એક્શન એવી આલું તે બોમ સોળીએ ગમાડી દે.
હા હા, તારા ફોટો અસલ પાડી કાઢ્યો અને તારા જો દોવાન કરજે ને ચાર ફાર વાઢી લાવજે અને તારા સાગતિયા વહી ફરવાના ના જાય.
હારું હારું હારું, નહીં જાવ.
ઓ વાહ.
તમે ચોક પીવા પીવા ના જતા રહેતા.
અરે તો હું તો નીકળું
એક હગો આવવાનો તો સોરી જોવા શીખે તો પી ગયો, કઈ ખબર પડતી નહીં કરતા.
આવશે લે, ચો જાય રહ્યો. આ બંધ કીધું હગા.
કહેતો તો આવવાનો, આવવાનો લે, ફાઇનલ.
ફાઇનલ છે કોમથી આવવાનો?
ગોમ તો આવે બાજુમાં, એનો છોકરો લોહી પીવા જોરદાર. તું વાત છોડી દે વો, હમણાં આવતો તો છે હવે લગભગ તો.
સાચું કે આ બધું
તાણે આવી ગયો તો સારું તો ને.
ઘેર જાવું છે ને. છોકરો એવો રહેવાનો હગો છે ઘેર નહીં તો ઘેરે જઈને એ તો ઘેરે કોઈ નહીં. હગો તો છોકરો નાહી ગયો હગો. શું ભલો છોકરો કહેતો કે ચારા ઢોર ચારા. હા હગા સમજો.
આઈ ગયા લે, આઈ ગયા લે.
આવો
એ આવો પોપટભાઈ, આવો.
આવો આવો,
આવો આવો, ચમચમ મજામાં છો?
હા આવો, તમે મજા?
મજામાં જ છીએ લે.
લે એ તમારા ઘેરે મેં જઈને આવ્યો.
અલ્યા ઓય ઢોર ચાલ્યા હું કર્યા તુજે, આ ચાર લેવા જવું પડે, કંટાળા આવે ત્યાં ચોમાવું સારું આવી જાય
એટલે અમે ઢોર ચારીએ ઘેર છો જો.
એવું? હા તમે તો એકલા આરામ બે હા યાર, કોક હશે કઈ નહીં ખાઈ જઈએ.
તાણે. તો ઘેર તો હવે તાર પાછું હવે કઈ ઘેર જો હો.
ઘેર તો પછી જઈએ. હું ચો બેહો બેહો હગા.
એ આવો નેચે બે, આવો લે નેચે.
ના ના, હવે બરોબર છે હાલ.
બરાબર.
બરોબર છે.
એટલે આ તમે હું એટલી વાત કરી મગજમાં લીધી ના લીધી?
લીધી લીધી ને યાર.
તો સોરી જોવા જઈએ તો સોરી કના.
સોરી તો હાલ તો યાર જ્ઞાન નહીં શીખે તો મજૂરી જઈએ શીખે, શું કરવા જઈએ કોઈ ખબર નહીં હવે.
એવું?
ઓવે.
તો મેં મારા છોકરો એવો રહ્યો નો ખરેખર.
છોકરો યાર રીહોણો તો હશે પણ
જો વાડી વાડી વાગડી પર ઉતરતો નહીં. કોમ બતાવ તો કે મને પહેનાવો પહેનાવો, કે ના પહેનાવો તો કે હું તલામ પાણી મરી ગયું, એવું ધમકી મને તો આલે.
ના ના, લઈ જાઓ જોવા કે એને ચિંતા કરવાની તો આવે કે.
બસ મારા છોકરા તમે જોઈ લો.
ઓહો ઓહો, તમે બેઠા છો ને યાર, લઠ જેવા બેઠા છો ને કે હું પૈણાય તને.
હા, બે હવે યાર માથી ભાઈ મારા ઉંમર વધારે થઈ ગઈ, હવે મારથી કોમ થતું નહીં. એક હવે પૈને પૈને કાઢો એને સંસારમાં વાસી કાઢો, વાત પટી જાય.
હા, એ સંસારમાં નાસી જ ગાડો તાણે એને ખબર પડી જાય.
તાના આવો કરજો, તાના આવો
બરોબર. તો હાલ તો ફોટો બોટો તો હાલ તો નહીં, પણ વળી પાછા આવજો કાલ બાલ લઈને જો હોય 100% તમને.
તમ. હા, કાલ જશો યાર?
ઓવે.
તો અત્યારે બતાવ્યું તો સારું. તો હવે મારા છે મારે વાવાઝોડું અમારા ગામમાં ચાલુ સતરીએ ભાજી ગઈ, શું કરવાનું?
તું ભાજી તો સાચી વાત, કોક તો કરવું પડશે તાણ.
એટલે સાધન ફાધન કોઈ આવતું નહીં, મેં ફરવાનું તો કંટાળો આવી ગયો મુજે હવે.
અમે ક્ષેત્રમાં જતા તાણ હવે શું કરશું હવે, લઈને આવી જાય કાલ તાણ.
હા, કાલ આવશો તને.
હા, ભૂલતા ના બા, હોય 100% છોકરા
હા હા, એ હા,
એ
તમારે પહેરાઈ દેવાનો
આવજો
આવજો આવજો
પા,
આવજો આવજો આવજો.
પોપટભા, કાલ ફાઇનલ આવજો પા,
હા,
પહેરાઈ દેવાનો પા, હોય 100%.
કાલ બતાવી દે તમે.
છોકરાને કાલ તો હગાઈ કરી કાઢી.
અહીં મારા બાપા હો તો આવા કન્યા જોઈને આવ્યા, હું તો રાજી રાજી થઈ ગયો. વાહ બાપા જોઈને આવ્યો.
હવે તાર બધું સોરી જોઈએ, બધું ઢોરણ ચાર પૂરો બધું કરી દઉં.
હા, ઢોરણ ચા નાખી દીધી, દોઈ બોઈ દૂધ ભરાઈ ઢોર ચારો છોડ્યા.
દોઈને ઢોર ચાર સોર્યા
હવા દૂધ ભરાઈ દા એમ કહું.
હવારમાં હોય તો તારે પૈનું પૈનું મગજ જતું રે. હારું યાર, પેલું કેવું તને કાલ જોવા તારો અસર નહીં કરે, બાલ ફાલ બધા ખપે કા જટા જેવો થઈ ગયો તું તો.
હા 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 હા, હારું હારું યાર, કાલ બાલ કપાઈ દો.
હા, કાલ બાલ ફાલ ખપે કા જોકા મારે તું આવ્યો આવો ના આવતા તો લઈ ગયા તો ઉપર મારા શરમમાં બે ઉપર ગયે.
હા તો કાલ ભર ચાટ કપાવો કરતી જાય.
અરે એવું નહીં કપાવું કોઈ, વાટલું ફાટલું મેલીને કપાઈ કાઢવા.
ચાલો
જોકા શું થયું આ કોને ફોને બાલ આયા અને હવે ને લુગડા ફોડા નવા મૂવ લાયા પાલ ઉપરથી ઈરત પહેરવાના તારે તો.
હારું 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 કાલ. હા હારું હારું, હીરા લુગડા પહેરી નહીં બેન ધોઈને ફેરા લવલી લગાવી પડશે મારે તો પણ.
હા હા, ફેરા લવલી લગાવી તો લગાવી લગાજે અને અસલ ચોરી ના જે બે એવું હું બે મજૂર કરે તને ઓહો કરવા બટ એ સારું તને હો કા.
હા હારું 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 હેડ
અને હાલ તું જોતાર, હું હાલ હું જવું વાળીએ.
હારું. હા હા, વાડીએ જઈને આવો, હું ઢોર ચાલીને હવે આવું છું. આ તો 10 રૂપિયાની ફેરા લવલી લગાવું, કાશીબાજી ચોરી નાખું, ધોળો ધપ થઈ જાવ. જોવા દે પૈસા પડ્યા. અરે આ પૈસા તો ભૂલી ગયો, ડોહાગર જવું પડશે પાછું.
બાપા, 10 રૂપિયા આલજો, ફેરા લવલી લાવી.
હા. અરે ફેલો લાવડી, ફેલી લાવલી હની તું લાવ્યો.
ફેરા લવલી પેલું ધોળું તો કરવાનું આવે ઓમ ઓમ.
અરે કોને આ સોરી જો તો ખર્ચો મૂકવો પડશે.
ના, તમે મને 10 રૂપિયા આલજો, નકર હું તો નહીં આવતો છો.
ના મારે અરે 10 રૂપિયા પૈસો અને ઝેર ખાવા પૈસા નહીં.
ના, મને 10 રૂપિયા આલો, હાલ જ હાલો.
તમે
ના, હાલ 10 રૂપિયા આલો, નકર હું છોડી બોડી જોવા નહીં આવું.
નહીં આવો.
દોરે નહીં ચાલે કોઈ. 10 રૂપિયા લાવો, ફેરા લવલી લાવવી પડશે મારે.
ફેલો લાવડી, ફેલો લાવડી કોની લાવી?
ના ના, નકર હું તો થોડી ભાઈ ધોળ બોળ નહીં દઉં.
અરે તેમની દોવા હેર.
ના, મને 10 રૂપિયા જવા, નકર 10 રૂપિયા આલો હાલ જ.
અરે 10 રૂપિયા મારા પેલી સોરી ખાલી જોરદાર મારી ઇજ્જત નું.
ઇજ્જત ને 10 રૂપિયા છોડી આવશે.
10 રૂપિયા નહીં આપે તારે કોઈ ધોરો થાવ નહીં તો ધોરો તું હદ આખે આવ્યો તારનો કાળો કાળો હું ધોરો થવાનો.
પણ મારે જોવો તો ખરા કે.
એ તમે હમણાં 10 રૂપિયા આલો ડેરી જો.
મસાલો મસાલો ખાવા ના જોવા.
અરે મસાલો ખાતે તાર દોધ દોઈને સોરી ના પાડશે હેડ.
ના, 10 રૂપિયા આલો હાલ જ મારે.
હા હા હે 10 રૂપિયા આલો હમણાં હે હા કા.
સારું હેડો તારે.
હમ હમણાં 10 રૂપિયા આલો.
હમણાં નહીં, હાલ તો દુકાન છે લેતા આવો.
લે તાન.
હા હા
હા વકીલ આવજે હારામથી.
હા, ઓરિજિનલ લાય.
એ હારું. ફેલો લાવડી ફેલો લાવડી મને તો આવડતી ને ગયરો હું આવડે ફેલો લાવડી ફેલો લાવડી. મારે કે ફેલો લાવડી લગાવી જો કઈ છોકરા કરે માં તો મારે છોકરો જેમ તો કંટાળી ગયો. મારો ટૂંપો કઈ કુદા મરી ગયા પડી ગયો.
તો બાપા સોળી જવા લઈ જાય હે એ જઈને ફેરા લવલી લગાઈ બગાઈને તૈયાર થઈ જાવ, લુગડા બુગડા પહેરીને આવશે. તે ફેરા લવલી લેવી પડશે. કાકા, ફેરા લવલી આવજો.
તારે શું કરવી ફેર લવલી?
સોળી જવા જાવ, લગાવી હે.
તો ફેર લવલી જોવું હોય તો આલું ભાઈ.
જો તો ખરા, બીજા તો ગલ્લા બંધ છે.
આ પડી ફેર લવલી લો.
હા, લાવ લાવ ફેરા લવલી.
પૈસા આલો યાર ભાઈ.
આ તે લે તો ના પાડું.
તો છૂટા નહીં એટલા ના?
ના ના, 10 રૂપિયા કાપીને ને પાછા લાવો.
તો જોઈ લાવું, છૂટા તો હોય ને પૈસા.
હું કરું બીજા તો દઉં.
છોકરાજી ફેલો લાવલું ફેલો લાવલું લેવા જો ને આવ્યો નહીં ચમ મારો ઉડ્યો ના. હું તો કઈ નહીં વાટ જોઈને બેસ્યો ને ગાડી ફાડી આવીને ઉભી રાખું. છોકરોજી આવ્યો નહીં.
લઈને ફેરા લવલી લઈને લગાવો, થોડી થોડી જોતા આવું.
છોકરોજીમાં તો આવ્યો ના ફેલો લે.
બાપા, ફેરા લવલી લાવ્યો, આવું કરું કઈ જાવું?
હા તું કઈનો લેવા ફેલો લાવલી ફેલો લાવલું લેવા જતો
આ હાલ જ લઈને આવ્યો દુકાને.
તાર લાયો બતાવી કેવું આવો.
ઓવે, હા, હજુ જો
હા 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 તો હેર જલ્દી લગાઈ કર મોડ થાય સોરી જોવા તાનું તું તો હેર.
હાલ જ જવાનું.
હા જવાનું હેડ ઘેર તો ને તો લગાઈ જા જે લગાવવું હોય મછું એકરા હોય મને જોવા દેજે વગી ના ના હોય હેડ ભાઈ.
હા, તો જોડ જાવ. હારું હેડો તાર. લે, તમે લગાવી? હા ભાઈ, હું બતાવો. આવી આવે યાર.
લે ચકલી નું ઘૂ જેવું તું હું લાયો હે લ્યા એ છોકરા મારી ઇજ્જત ને આબરૂ કરે તું ગોધીના ગદ્દીના.
આ ફેરા લવલી છે.
જલ્દી લગાઈ હેર જલ્દી મોડું થાય લે રિક્ષા બિક્ષાઓ જાય હે ને. હા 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 ચકલી ઘૂ જેવું તો લઈને આવ્યો હે વગી લગાઈ દે.
હેડો તાર.
હા, જઈએ રો.
હેડો, ફેરા લવલી લગાવી દીધી.
અલે આ પેલું ધોળું સા જેવું ઉઘડું તારું મોઢું પેલા જો તું વગી જો વગી ચોર ચોર હતા ચોર, આ તારું સા જેવું મોઢું થાય.
થોડું. હા, ઉભા રહો તાર.
વાહ, તારું મોઢું કહું. હા, તો વદરાનો રસા ચોપડી તો વગી ચોપડ તું.
એ કમ્પ્લીટ થઈ ગઈ, હેડ હેડો. હારું હેડો, થઈ ગયો તો કમ્પ્લીટ.
હા, જઈએ રો તારું. હા, વગી બોલ છે સ્વભાવ હારો અગી તારો. ઓ વાહ, મારી ઇજ્જત નું હતું તો શું લાગે?
હારું હારું.
હા હા, આવ્યો નહીં કે છોકરા શું કરશો?
કેમ છો લાગે? હું કરશે તો બેહવું પડશે, ફોન બોન કરવો પડશે ને.
અરે અરે મોરે હું ફોન તો બે થાય વગી બે છે લુગડા મેલા મેલા થાય છે.
હારું હારું, મને ચોખા બે આવજે પેલા.
હા, હું મોરે ફોન કરું.
હારું, ફોન ફોન કરી હેડો.
હા, મોરે ભાઈ આપવું નહીં તમારા. એટલે સોરી જવાનો વાત નથી કરી તમે એટલે કારુજી ની ખન.
ઓહો ઓહો, હા, તમે તો આવી ગયો.
હા, અમે આવીએ, તમે પેલા ચોકડી આવી ઉભા રહો, તમે હેડીને આવીએ છોકરો બેન ના તાન.
હા હા, આવી ગયો તમે.
હા તાન હો, એ હા, એ છોકરા હેડો તાન.
હા, હેડો હેડો.
મજા મજા આવી ગયા કે છોકરા લઈને આવી તો ગયા કે?
હગા હગા હગા
આવી ગયા આવી ગયા, લે લે લે.
થોડો રામ રામ કર.
લેવડો તાણે.
હેડો હેડો.
હા, ના ના, આ તો લાઈટ ચિંતા મત કરો, ખાલી લઈ લો ને છોકરાનું. હા, ખાલી લેવડો હોય તો કોઈ થઈને જવાનું.
લે એને ગુલાલ કહી દઈએ.
છોરી કેવી હવે મારી
લે સોરી, એક નંબર છે ખાલી. તમે બોલતા લે
મારી તો છોકરા હાથો લે.
હારું લે.
લઈ જવાનો સોરી જોવા તને તો પેલો જ.
એટલે ભાઈ હગો વ્યવસ્થિત
હા હા,
હાલો, પહોંચી જ ગયા.
હગો કમ્પ્લીટ હતા ભાઈ મારી.
કમ્પ્લીટ કમ્પ્લીટ થાય, તમે હેડો મારું હોય ખાલી
હા, હગો અમે વ્યવસ્થિત જોવા આમ હારો.
વ્યવસ્થિત આવી ગયા હોય.
આવી ગયું ભાઈ.
એ કાળભાઈ, આવો લે, ખબર તો હે
એ આવો આવો આવો.
આવો આવો
કે.
હા, મજા
આવો,
આવો તો મજા.
મજા.
બેહો બેહો.
બે બે બે.
બેહો બેહો બેહો.
જમશો
મારે બે હાય.
હા હા, બેસી જા સાઈડમાં.
હા
બેહો ભાઈ.
બોલો.
જમશો મજામાં છો કે?
શું ચાલે? હો, હાલ તો શાંતિ હે.
હું વાવો સીટી પીટી
હા, હાલ તો એરંડા વાયા છે.
એવું છે?
હા,
એજન્ડા આપા સોડી હોય હક નહીં?
ચોરી તો મજૂરી જઈએ, હમણાં 100 વાગે આવશે.
લે તારા તો લોચા ગયા જીગા.
અલ્યા અમે ભાઈ કોમ પડરી મેલીને આટલા આયા યાર.
ઓમ પડતું મેલીને આયા, પણ સોરી તો મજૂરી જઈએ.
હા, તો છોકરો અરે છોકરો ઉભો થાય છે તારે.
હા રે, લો ઉભો થા લે, હવે આવી જા જલ્દી.
અરે
આયો આયો, હા તો
કન્યા લઈ જવાની છે ઘેર પૈ નહીં.
અરે છોકરો, અરે અમારો છોકરો તાકો.
જોઈ લે.
હા, છોકરો તો જોયો, તમે હોજે હમણાં ચાલશો.
પગે લાગ લે, પગે. અરે પગે લાગ લે.
સોરીઓ કોનો અમાર ચાલજો.
હા,
હા રે છોકરો હા, ગમા કે નહીં ગમતો તમને?
અરે છોકરો,
એ તો હું આ ભાઈને પૂછી દઉં હેડો.
હા તો સોરીનો અમે બતાવો.
ભાઈ, છોકરો તો મને નહીં ગમતો.
ચલ, નહીં ગમતો છોકરા, હું ખોમી છે, કમ્પ્લીટ છોકરો છે.
છોકરો કમ્પ્લીટ, પણ મારે છોડીને જ ના ગમે પેલા તો.
તારે લોચા કર્યા છે ને હવે શું કરશે તાને? ચાલ લે, નહીં ગમે એટલે.
છોકરો મને ગમતો નહીં યાર.
ગમશે લે, આવું ન કરો કાળુજી, તમે આવજે આવું આ આટલા આયા ને ખેલ બગાડો તમે યાર.
સારું છે, પણ છોકરો મને ગમતો નહીં, મારે છોડીને ચોઈ ગમે યાર.
પેલા સોળી ગમાડો કે તમારે ગમાડવાનું હોય?
પણ બાપને ગમે તો આગળ વાત થાય તો યાર.
તો સોળી ગમવું જોઈએ તો સોળી ગમાડશે યાર.
સોરી, પણ
આવા નાટક નથી કરો તમે. તે હેડો
માર સોરી ગમશે જ નહીં.
ના ગમતો તો ના.
હેડો તમે બધો.
બોલો, અત્યારે કોઈ અર્જુન હવે જાય છે, હેડશે તાણ.
આ તો વાતના સમાચાર આવશે એમ ક્યાં રે મોબાઈલ.
હોજે તો હોજે નક્કી ફોન કરો તારે મારા છોકરાના અમદાવાદથી વાંચવા આવે.
ચમ?
તાના બા અમે તો આ ભાઈને કેવું સારું હગાને, પણ તમે આજ આજનું કાલ પમદાનું 15 ટલ્લા ટલ્લા હોય તો અમે ના આવો ને, અમારે તો છોકરો રખડી જાય.
એ સાચી વાત, એ સાચી વાત.
તો હું ફોન કરે આ ભાઈ ના સમાચાર.
હા, તો હગાને ફોન કરીને કહેજો, હગો મને ફોન કરીને કહેજે, તમે અમારા પર ફોન ના કરો કોઈ નહીં. હગા હેડશે તાન હવે.
ના ના, હેડશો કરો તો હવ હેડો તાણ.
હા અર્જુનભાઈ, હેડશે તાન હવે. હા, મોડું થાય આપણે, હેડો.
એ હારું, આવજો આવજો આવજો.
આવજો હગા.
તો પા સમાચાર મેકલાજો પા, છોકરો અસલ છે પા.
એ હારું હારું.
છોકરાને તો 15,000 રૂપિયા પગારદારી છે, આજે છોકરી નોકરી કરે.
તાણે
એ હારું. આવું યાર, છોકરું તો ગોડા જેવું લાયા યાર, માર છોડીને મેં ના આવે.
હેડો લે, હેડો લે, પટી ગયા. હવે બતાવ્યું તમને એટલે ચોરી ઘેર નથી એટલે.
હા પટેલ, હા અર્જુનભાઈ, તો તમારા સોરી ઘેર નથી, પણ હોજે તમારા પર ફોન આવે ને હગાનો
ઓવે સમાચાર તો મોકલા છે.
અમારે મોકલાઈએ. એ હગો કે તમે ઘરમાં લઈ ગયો તેવો.
હા, તો કહેતો તો રી તો નહીં ચડે કે તમને નહીં ચડે, ઘસી ના પાડતો રહો મારો છે કાળું જીતો હવે તાણે.
હા, રીતે નહીં ચાલજો ના એવું હોય. અલ્યા હગાર મેરે હવે છોકરા વાત પટી, હગા તાતા ના પાતો તો કારું મેળ છે.
હું તો તારા તારા તારા
હગા પકડો, હગા પકડો, છોકરો તારા
લે કોકલે મરી જા લે પાછો મરી જા લે. પડવા દોડ્યો તો મરી જા લે, તો તલામ પડી લે.
હગા હેડો.
લે હોય ને હગુએ કરાવવા નહીં પડી તોય તો મોટ હેડ્યો લે.
અલા તલાવમાં દોડી મરી જાય છે લ્યા. અલા હગા હેડો.
જલ્દી લે, મોય પડશે પેલો લે, મરી જા લે પગલા તલામ લે.
અલ્યા મારો છોકરો
એ
આ તો અમે જઈ આ પણ અમે તો પાણી ઓછું, અમે વધારે. ઓ તો પાણી ઓછું, પેલા ટેકરી જા દે.
લે આગા દોડો પેલો જલ્દી લે. લે પેલો જાય રે તલામ લે. લે તન પૈડાઈ દે લે.
એટલે પૈડા તને ઉપર લ્યા.
એ લઈ ગયા લે.
અલા તને પૈડા હગા.
ચાલે પહેરાઈ
એટલે હગા હગો.
તમે એને ઉભા રહો, કૂદકો મારી દઈએ.
તને.
ના ના છોકરા બરોબર.
ના તાને ઉભા રહો એટલે
ના તને પૈના એટલે 100% લે.
એ તો પહેરાઈ લે, હગુ જો લઈ
સાચું કયો.
તને પૈના હા હગો પૈના અસલ સોરી બીજી હે.
જઈએ. ઓવે.
હા તો કૂદકો ના મારું.
ના ના, નહીં મારો કુટવો તારે.
હા તને પૈના તને પૈના મારો કોણ પૈના તો તું પૈના હા લે
હા
લે મત મારો લે, હગા ચોક મરી જા લે. ચાલ લે, મત મારો લે.
તને પૈના હા.
લે તો પહેરાવજે, મત મારો.
તો તું આવું ખેલતા તો કરવાના આવા લે. હાલ્યા
તને પહેરાય છે તાર.
રાજો રાજો ચોક.
હાલ્યા હાલ્યા
લે મરી જા હમણાં.
તમે વધારે મારશો તો આ ચોકલો જઈને કૂદી ગયો.
ના હું ખુદ લે કે
આજ નહીં તો કાલે કૂદી મરી ગઈ.
કુદી હું મારા પકડો હગા હગા પકડો ને મારું ઓછું પૈનું પૈનું કરે આ મોય પડી છે.
હા
હાલ્યા અલે હગા અલે અલે પૈના અલે હગા અલે હગા
એ પાછો હારે લે, તને મરી જા લે, ઉભો લે. એ પહેરાઈ લે.
એટલે ફરા
અલે ના ના તને મારી.
એટલે ફરા
અરે નહીં મરી જાય તો પાછો આવી લે. પહેરાઈ તને. એ મારતા નહીં લે લે, ચોક ને વળી પડશે.
અલ્યા અલે હાલે
માતા નથી તારે.
તને પહેરાવી લે, ડોહાએ જવાબદારી લીધી ને પહેરાવાની તને.
ને તાર હેડ ઘેર હેડ ઘેર તને પૈના કાઢી તાર વિયમ તો ડીજે ને બગી ને ગોળી ને ગધાડો બધું કરવું
હા યાર.
બધે બધું હાથી ગઢ્યા બધે બધું ઊંટ ને બૂંટ ને બધું.
બધું ફૂંટ ફૂંટા તા બટર લીલ કરો લીલ.
વાહ.
આ તો લીલ કરો વરઘોડું લીલ પકાડો કોઈ ગોળીઓ વરઘોડું કરે હું લીલ પકાડે ગોડા. તું હેડ ઘેર હેડ. મને મારા હાકા પર હવે છોકરો મારા પેટ તો પાચ્યો.
આવો.
હા થાકી આયા. બે ગયા છોકરા, બે ગયા બે ગયા છોકરા.
હાય બેઠો લે.
હગા આવો હગા બે ગયા હગો. પર તમે ફોન કરો મારો છોકરો જબર નહીં હોનો.
હું ડાયરેક્ટ ફોન કરીને વાત જ કરાવી દઈએ ને. હવે ઉભા રહો તાણે. તાણે હવે ડાયરેક્ટ એને વાત જ કરાવી દઈએ.
હા હગા ફોન કરો એ સોરીઓ શું કહેવા માંગે છેલ્લી છેલ્લી પૂછી લેજો.
હવે આ ફોન લગાવે જ છે હવે.
છોકરા એની સોરી લાવી તારે.
ઓવે
સારું હા
આ રિંગ જાય જ છે. એટલે ભાઈ વાત કરી લીજી.
અલ્યા હેલો સોરી. અરે મારો છોકરો તમને ગમે નહીં ગમતો? હેલો. અરે મારા છોકરો અમારા તલાવમાં ફરતો ફરતો બચાયો, બે ડોક્ટર બચાયો. અને હકીકતમાં આવું કરવા મારો છોકરો સારો છે, ખોટો નહીં.
હાગું કરાવી દો, કરી દો હવે, એટલો હારો છે છોકરો એ.
અને એક એક છોકરો છે, ગાડીઓ બંગલા બધું હોય મારા છોકરા પાસે તો. અરે મારા છોકરો
બાપા લાજે એ તમે એવું વાત કરો. હેલો, તારે પહેરવું કે નહીં પહેરવું? હવે તારી બાડી દોરી વાંચ ફોડી નાખીએ.
એટલે મારો છોકરો સારો છે, તમે કરી કરો તમારે હગો હગામાં પૂછી લો, હગા ના લ્યો.
હવે હારો છોકરો, તમે મોની જો અને હગું કરી નાખો ને. આ તો અમે તલાવમાં પડી મરી જાઓ, તમને બે દાનો પકડી લાયા છીએ. તમે તો હગું કરી દો, કાલે જ લઈને આવું પા ઘેર પા, તૈયાર થઈ જાજો પા.
એટલે તમારી ઘેર વાત થઈ ગઈ તો અમારો અમે કાલ અમે પહોંચી જવો હોય 100%, હોય 100%. એટલે કાળીઓ હોય કે ઢોળીઓ હોય, તમારે હગું તો કરવું જ પડશે વાયકણ મના અંગાથી.
આ છોકરા જો તો હગો છે નહીં.
અને આનો છોકરા જેવો તો કોઈ છોકરો નહીં જોય.
આવો છોકરો તો તમે હોગવા જશો દીવો લઈને તો નહીં સર. જો આ છોકરો તારો એટલો પ્રેમ કરે ને એટલો પ્રેમ કરે, આ તો બે ડોક્ટર પોણી પડવા દોરે તો આ એક તમારો હગો થાય રહ્યો.
તલાવ મરવા હેડ્યો તો.
તમે હગો ને હું બાપો થઈને બાઈને બે ડોક્ટર ગાડ્યો. તમે વાત સમજો, તમે એના ઘે પૈંચો ના તો તમે આમ રાજી રાજી થઈ જશો. આ છોકરાના આલો લ્યો, તમે વાત કરો, તમારે જો રસ્તી આવી જાય તો.
હેલો, તમારા બદલે હું જીવ આલી દે, મારા આગળ કાલે પહેણી જો. હા, તમારું હા.
અત્યારે કુવાના ધાર પર તમે બેહ્યા. સાચું કે મારો છોકરો તો બે પગ તો ભોલા બટા મેલીને બેહ્યો છે, મય પડશે મારો છોકરો. હે પડ્યો મોઢી.